પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના બાળકોને પર્યાવરણનું જતન અને સંવર્ધન કરવાના ગુણ કેળવાય તે હેતુથી સમગ્ર ગુજરાત રાજ્યમાં આજથી ઇકો ક્લબ અંતર્ગત એક સપ્તાહ સુધી જુદા જુદા દિવસોની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત ખેડા જિલ્લાની 1770 પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં આજરોજ સ્વસ્થ જીવનશૈલીનો સ્વીકાર વિષય અંતર્ગત શાળાઓમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમજ જુદી જુદી વનસ્પતિ અને વૃક્ષોની ઓળખ તેમજ તેના ઉપયોગો અને ગુણોની માહિતી બાળકોને આપવામાં આવી હતી. તો વૃક્ષો આપણા જીવનમાં કેટલા ઉપયોગી છે તેમજ દરેક વ્યક્તિ એક વૃક્ષ વાવે અને તેનો ઉછેર કરે તેવા સંકલ્પ સાથે તમામ શાળાઓમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમજ અમુક શાળાઓમાં નજીકમાં આવેલા વન કે બગીચાની મુલાકાત બાળકોને કરાવવામાં આવી હતી અને વૃક્ષો અંગે તેમને સમજ આપવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર કાર્યક્રમમાં જિલ્લાની તમામ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.